હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. કાચી કેરીનો સંભારો કે સલાડ તો આપણે ખાતા જ હોઈએ, પણ કેરીમાંથી આ rice ખાટા મીઠા અને ઝટપટ બની જાય તેવા છે. તો ચાલો શરૂ કરીએ કાચી કેરીના Rice. તો પહેલાં આપણે એક બાઉલમાં એક વાટકી જેટલા rice લઈશું. પછી આપણે તેને સરખી રીતે ધોઈ લઈશું. ધોવાઈ ગયા બાદ તેને આપણે એક તપેલીમાં લઈ લઈશું. પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એમાં થોડું તેલ નાખીશું. તેલ એટલા માટે નાખવાનું છે કે તમારા ભાત એકદમ છૂટા રહેશે. પછી તે તપેલીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખી દઈશું. ભાત ચડી જાય ત્યાં સુધીમાં આપણે ભાતમાં જે જે Ingredients નાખવાના છે તે તૈયાર કરી લઈએ. પહેલાં તો આપણે કાચી કેરીને કટ કરી લઈશું. મેં અહીંયા કાગડા કેરી આવે એ લીધેલી છે. જો તમારી પાસે ના હોય તો તમે કાચી કેરી જે નાની આવે છે ખાખડી કેરી એ પણ લઈ શકો છો. તેનો પણ કાગડા કેરી જેવો જ સ્વાદ આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આ રીતે એકદમ ઝીણી ઝીણી કેરીની કટકી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે કેવું નાનું નાનું કટિંગ થઈ ગયું છે. મેં અહીંયા એક મરચી લીધેલી છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે પણ લઈ શકો છો. એ પણ આ રીતે ઝીણી ઝીણી કટ કરી લઈશું અને આપણે ધાણાને પણ આ રીતે કટ કરી લઈએ. આપણે જે ભાત મૂકેલા હતા તે હવે થઈ ગયા હશે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એક પેનમાં થોડું તેલ લઈશું અને તેલને થોડીવાર માટે ગરમ થવા દઈશું. હવે તેમાં થોડી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં જીરું અને હિંગ નાખી દઈશું. પછી તેમાં થોડા સિંગના દાણા એડ કરીશું અને તેને થોડીવાર માટે શેકી લઈશું. જો તમારે આ કડકડતી ગરમીમાં કોલ્ડ કોકોની મજા માણવી હોય તો અમારી ચેનલમાં પરફેક્ટ માપ સાથે અને કોર્નફ્લોર વગર કોકો બનાવેલો છે. કોકોની રેસીપીની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તે જોવાનું ભૂલશો નહીં. સિંગ શેકાઈ ગઈ છે, તો તેમાં આપણે હવે હળદર, મરચું અને ધાણા જીરું એડ કરીશું અને તે જે ઝીણી આપણે મરચાંની કટકી કરેલી હતી તે પણ નાખીશું અને સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે જે ભાત બાફીને રાખ્યા હતા તે એડ કરીશું અને તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. ગેસને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું એટલે તે નીચે ચોંટી ન જાય. હવે તેમાં કાચી કેરી કટ કરેલી એડ કરીશું અને થોડીવાર માટે ભાતને હલાવતા રહીશું. પછી તેમાં મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બાળકોના લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ તમે આ rice આપી શકો છો. ચોક્કસથી તમારા બાળકો લંચ બોક્સ ખાલી કરીને જ આવશે. હવે આપણે ભાતને સરખી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ચડવા દઈશું. જો તમે આવી રીતે એકવાર કાચી કેરીના Rice બનાવી લીધા તો તમારે દાળની પણ જરૂર નહીં પડે. તો તમે આ recipe જરૂરથી ટ્રાય કરજો અને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
ભાતને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા કાચી કેરીના Rice એકદમ તૈયાર છે. દેખાવમાં પણ ખૂબ જ મસ્ત છે, એટલે આપણે જોઈને જ ખાવાનું મન થઈ જાય. હવે આપણે ઉપરથી થોડા ધાણા અને દાડમના દાણા એડ કરીશું. જો તમને અમારી recipe સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ નવી નવી રેસીપીની અપડેટ માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.